ચાલ ચાલા ભડવા.
ચલો.
સાહેબ થોડું માપે હો, માપે.
બકરા આ તો લઈને આયા આપણે.
એટલે આ સસુંદરા આપણને પથ્થર ખોદાવા લઈ જાય, બીજું ના કરીએ કે કોઈ.
આ એ વાત સાચી.
એ ઘણો બક બક ના કરે. પથ્થર તો નહીં, તમને તો ઘંટીઓ ફેરવાના, પથ્થર ભગાવવાનો છે ને અહીંયા બધા તમને તો ફેર લઈ જાવ સાબરમતી.
અલ્યા પણ 15 વર્ષથી અંદર હડતા હતા, શું ખોટા હતા વાત કરો છો?
એ હવે તમે સાબરમતી.
એ નાય પથ્થર ઘસીને એને ઘસવાના છે મને એમ.
હા
તમે બકરાજીનું વાળ વકો ના કરી શકો, તમને ખબર લેશું.
અને તું રહ્યો ને તું તો બહુ ખૂની છે ખરાબી.
હા
હા, પહેલો નંબર તું છે.
ના સાહેબ, અમારો તો ધંધો છે, તમે ઓર રાખજો તમે.
એ હવાલદાર, તારું નામ શું છે?
હવે તું
શું કામ છે નામ પૂછીને માર ખાવી છે?
ના ના ના,
સુધર સુધર,
એટલે હું શું કહું છું, સીધી વાત કરો, તમે બહાર કાઢવાનું કારણ શું છે તઈને એમ કહો.
તમને એન્કાઉન્ટરમાં ફાંસી આલ દેવી છે.
હા
કાઉન્ટરમાં આપણે ભજીયા ના પેલું હશે એ બધું ખાવા લઈ જાય છે આપણે બે.
એટલે એ એન્કાઉન્ટર નહીં કે રેજવાળ ઉપર જવાની વાત કરો છો?
હા,
એટલે એન્કાઉન્ટર પર તમને ઓર્ડર કરીને આલ્યો?
ઓર્ડર આલ્યો તોથી જજ સાહેબ નો મળ્યો છે.
અરે સાહેબ, ઓની ઉંમર હમ તો જો નો.
આ નેની ઉંમરમાં જ ફાટી ગયો છે આર્યો.
મારું નામ છે જલેબી બાઈ, એટલે હું જલેબી કરીને એન્કાઉન્ટર કર.
અલ્યા તે તો અમારા કેદીનું નામ ખોયું.
ગાડી મળ્યા વગર ધોકા ખાઈશ નકા.
હવે સાહેબ ઉભીમાં છે શું આમ પેલી બુકાઈ દો પરી તમે એ.
અલ્યા પણ એ નહીં મારતા તો તમને શું વાંધો છે? શું લે અમારા આવી છે?
પણ આ હવલદારનું નામ શું છે?
શું નામ છે ભાઈ તમારું?
સમાજી મુછાળ
સમાજી મુચ્છર. તમારે ખબર નહીં, ડાઢમાં રાખા બકરોજી પાછા.
એ બકરા, જો તારો ફોકો ના ઉતારો ને તો મારું નામ હવલદાર નહીં.
હા ફોકો તો તમે હવાલદાર કેટલાય બદલાઈ ગયા, હવે ફોકા વાળા તો વાત કરો છો.
સાહેબ ઓનો અભિમાન જ જાતો નહીં.
જો તારે સમાજીના ધોકા.
અરે ટટકાવો તને બુકાવો.
બાપા
ઓ બાપા, બસ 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 બાપા ભલે છે.
બકરા કિતને આદમી છે?
હા હવે એ બધું નાટક કરી મારે ને કે બે ચાર વધારે કહીશ. હવે કેટલા જવાનું છે?
તમને લઈ જવાના સાબરમતી.
સાબરમતી જવાનું?
ચલો
તો પણ રિક્ષા બિક્ષા રિક્ષા કરી છે?
અરે બકરા આ તો છેતરી નાઈ જાય આપણે બેન મેલીન.
અલ્યા રેદવાળ મોકો મળ્યો તો ચોકો ના મારી દે.
એટલે પણ તો મારા ચેડે ભાળીને આવી ગયા ને કે તો હવે નીકળી જવાનું હતું.
સલામ સાહેબ. સાહેબ સલામ.
સલામ.
તો રિક્ષા વાળા ભાઈ
આવડી આવડી જુસ.
હવે પણ સાહેબ આ બધી શું છે?
આ રહ્યા ને, આ ખૂની છે.
હા,
કોની
ખૂની છે. અરે સાહેબ એને મારી નાખો, મારી નાખો.
એ બોલતા મારી તો નાખવાની વાત.
સાબરમતી લઈ જવાના છે?
હે
આ બાપા રે.
એ ભાઈ તાર રિક્ષા ચાલુ કર ને.
હા, પણ સાહેબ આ ખૂનીને મારામાં ના બેહાડું.
ભાઈ ઓમાં તારે કો ખાલી બિહારેમાં ખૂની હું નડે તને?
હા પણ સાહેબ
પણ એક કામ કરો ને ભાઈ, એક મારી જોડે મસ્ત આઈડિયા. તમારું નામ કોંતીજી? કોંતીજી જમાદાર. તમારું નામ સોમાજી જમાદાર.
હા,
તમે એક કામ કરો, ખોટા ભાડા ખર્ચો ને અમે હેડિંગ જતા રહેણો લે.
ના હેડી નથી જાવું અને ભાગી જાવું છે.
અરે ના ચાલે. હા,
અરે ભાગી જાવું તો 15 વર્ષ તમારી જોડે પડ્યા રહ્યા હોય.
ચાલ બેહી જાઓ, બેહી જાઓ,
એ તારા બૈરા છોકરા રાખવાના રિક્ષા લઈને આવ્યો
બસ ભાઈ
હા રાખવાના છે.
છો હોય તો રિક્ષા કેમ લઈને આવ્યો?
હા બેસી જાઓ ગુંડા સાહેબ. અરે સાહેબ આ તો તમે છો તો ધમકાવે છે.
બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
હા બેહો તો
બેસી જાઓ.
અરે આને બહેરે છોકરા રાખવા નહીં લાગતા, એ આપણે ઓળખતો નથી હજી.
સારું, પણ હવે શું કરી છે?
પણ હું તો ઓઢો છું.
એ તો કહો નહીં હો, કઈ તો
હે
ઓઢા ના ઉપાડશે આપણે તો.
ના ના ના, બેહી જો.
એ હેડ હવે, ડ્રાઈવર તારા જેવો જ છે.
તો ઓફર ઓફર તું એન્કાઉન્ટરમાં મને તું એન્કાઉન્ટર કરાવવા લઈ જા હાથે કરીને, જો બહાર નીકળો તો ભૂખા કઈ નહીં તારા.
હા એ સાહેબ, મારા ઘરે કોમ છે, મારે નહીં અવાય.
એ ડ્રાઈવર,
હા
ધોકા ખાવા છે?
તું રિક્ષા ચાલુ કર ને ભાઈ.
છોતરા ઉખાડ નાખશે અમે.
એ પેલા નેસો ઉતર, નેસો ઓમ નેસો ઉતર. ચમ ચમ તારા ઉતાવળ છે મને મરાવો ને.
એટલે સાહેબ તમે ઓને ભૂકાવ આર્યો નહીં બેહવા જતો, એક ઓને દેવાનો ઓને.
આ પેલાને કીધું તું, ભલે પેલાને કીધું તું,
ઓ બાપા રે, ઓને ભૂકાવ
ચાલો બેસ બેસ બેસ
પણ નાટક ઓછા કરતા હોય તો તારે
બરોબર છે.
બેસ.
તો આકડા જો
હા સાહેબ, બે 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 આવું બે આવું. આ બાપા, આ
ચાલો કર, ચાલો કર.
હા સાહેબ, પણ બે હાથ દો.
આ ચેડે પડે છે.
અરે સાહેબ, મારે પાણીનો કેરબો પડ્યો છે એટલે વચ્ચે ઉભા રહો 2 મિનિટ.
મારે જો તમે જો મારે નથી આવું.
યપ
મારે રિક્ષા લુંખે એવું થઈ ગયું.
ઓ સાહેબ,
આ
આ નાખે છે.
અરે તું આપી દે ને કે તને સાફ કરી દે પાછો.
એ બકરા, જા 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 જા
એ
દે બકરા, જા દે જા દે.
જા જા.
અરે શાંતિજી સમાધાન, શાંતિ રાખો, ફોન આવ્યો છે. હા હા હા, હવે બહાર જ છું અને પોલીસ વાળા શું ઉખાડી લે આપણું વાત કરો છે.
ભાગી ના જાય
હા તું મૂક તારે.
હોપારી લેવાની હે.
હા એ તો બહાર આવ્યા પછી બધું કરી આલીશ. હા તો પોલીસ વાળા આપણા ચાપ આવે તારે. અરે લેતા સમાચાર લેતા. હા ભૂ
તો અંદર બેઠ ને તને તાપ આવી દઈએ છે
એ સાહેબ, આ તો તમને ગુંડા ગોઠતા નહીં.
બધા. અલા ભાઈ, તું રિક્ષા વાળો ને બેહારા ને ચાલુ કરીને આ બધા દાડા એના છે.
હા હા તો જવા દો, પણ સાહેબ પેલો
આ બે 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 આવું સાહેબ.
સોમા સોમા જવા દીધો હોત તો 50,000 રૂપિયા વાપરવાનો તને મો.
એ કેટલાની હોપારી આવી તો કે
હા પણ હવે બહાર નીકળો તો કોક થાય. હાલ હોપારો તો
હોપારીની વાત કરીને નીકળી જા ગમે રીતે આપણે.
હવે અંદર બેહો હાલ હેડો.
લે
બેજા બેજા
એટલે બેસ.
તું આગળ આગળ તાર રિક્ષા હાંકવાની છે.
હા ભાઈ, ચાલુ કર.
એટલે એ તો જાહે ને પેલો મારશે બધાને.
પણ સાહેબ ભાડું.
ના ભાડું બધું કોઠમાં થઈને આપી દઈએ હેડ ને ભાઈ, હું એને પૂરીને એક દન ના
બેજા બેજા, ચાલુ કર. લાઈટ આગળ
આગળ બે હોય જગ્યા નહીં, આગળ બે.
સાહેબ જવા દો.
જાઓ જાઓ.
આવજો.
પકડા.
યપ.
પણ તું તો બેઠો તો ઉતરી આવ, ઉતરી.
ખબર છે કે માર કઈ તૂટી જવાનું શું લેવા થોડા છે, પણ સાહેબ તો લઈ
હાલો
ચલો
પણ મેં કીધું મોકો જોઈને ચોકો મારું.
જાઓ છો. હા
ના
વિકા ખાસ, વિકા ખાસ.
પકડો,
જતા
ના, પણ તું તો ડ્રાઈવર છે, તું ખસકન તું છે વચ્ચે આવે છે.
ચલો.
એટલે આ ડ્રાઈવર તમારો છે?
અરે આ તો ગળે બેઠી નાખે તો.
ચલો, તમને સાબરમતી.
ઓ સાહેબ, મારું ભાડું આલો.
એ ભાઈ હાલા થોડા અમને કબજે કરવા દે, અંદર પૂરી દે.
હાલો પછી હમણાં તારા
હારું.
એ ઓય ઓય, હું ભાડું આલું, ઓય ઓય.
હાલ
એ ભાઈ, આપણે ઉપરનો ફોન આવ્યો.
આઈ દે.
આરી કોટડી પૂરી દો.
એ સાહેબ ને કે ફોન બકરાજી સમજ રાખો.
એ તું કોઈ નેતા બીજો નહીં તો આખો દાડો ફોન આવ્યો સાહેબ, ફોન આવ્યો.
હા
બકરાજી અમે જબાન માપની લડાવવાની.
અને તું તો એક નંબરનો સાલા ગુંડો હે.
એ તો અમે નો જ છે, ગુંડા હતા તો દેખાઈ જવા છો ને.
અમારા ગુંડાનો નેતા છે, નેતા.
સાહેબ બોકા.
લીડર છે, લીડર અમારો.
હવે બસ બસ.
એને નિચારો લઈ લો, એક કાઉન્ટર કરી નાખો, ડાયરેક્ટ પેણી લઈ જાઓ.
એટલે પણ શું ઉતાવળ છે એન્કાઉન્ટર કરવાની?
હા, ચલો ચલો લઈ લો, ચલો લઈ લો.
ચલો આગળ તક
ચાલો.
બકરા, ઓનો એક જ પાટો હું ફેંકી મારીશ.
બસ આવા આ શું વર્દીનો ખોખારો આ કરે, બાકી તો વર્દી ઉતારીને આવી જાય ખબર પડે તો હમણાં.
બે બે હાથ કરી નાખીએ.
તોય પણ આના ભૂકા કાઢી નાખી. ઓય ઓય,
તો વર્તી છે તાણે તમારું હેડે છે સાહેબ.
હા
એને એવા ફોડા એવા ફોડા તે જિંદગી યાદ કરે.
હવે શું જિંદગો યાદ કરે હવે?
જોરદાર
બકરાની એમ જ આપણને ફોડે.
જિંદગી તો હવે આપણને યાદ કરશે. આર્યા.
ભાઈ, આટલે ફોડવા છે.
જાય ચાસડી પટ. તું ભાઈ બહુ માથા ફેર છે ને, તારે સરબી લોહી બહુ કઈડા હે.
બહુ સાહેબ, તમારા હાથમાં ના જતા સાહેબ, કે
ભૂકા કને.
એક વાર તો આ નીકળી જાય ને હાથ.
કોને ગોળી મારો, કોને ગોળી મારો. વાંતીજી, શું રાતે હોય નહીં રહેવાનું કોઈ?
હા ના ના, હોય નહીં રહેવાનું. ભાડો હું સાહેબને ફોન કરી લઉં.
ફોન કરો.
ક્યાં કહે છે બકરાજી છોડી દો.
હેલો, હા સાહેબ, આ પેલા બકરાજી વાળું શું કરવાનું છે? મારવામાં તો કોઈ બાકી નહીં રાખ્યું. હા એ તો ઓર્ડર મળી જાય છે કે ફાયરિંગ કરી દો.
ના
એ મારું નામ લે, મારું નામ લે.
અલા એ
અને પેલા એક વિકાસજી આ બે માથા ફેરે જ છે, હીરે હીરે.
ના લ તો હા
આ
અને
ફોરું છે.
જલેબી નું નામ લો.
એક પેલું જલેબી વચમાં હતું ઈ.
ગોળી મેલન.
સારું હડો,
શું કીધું? છોડે મેલવાનું કીધું ને?
ઓ તમે બરોબર વાપરી.
છોડી મેલવાનું નથી કીધું,
ઓ કોંતીજી જમાના તમે વાપરી છે બરાબર,
આપણી તાણ જ કીધું.
પણ એન્કાઉન્ટર તમે ભૂલથી કોઈક બીજું મિસ્ટેક ના થઈ હોય, આવું ના કીધું હોય સાહેબે.
સાહેબને મને ઓર્ડર એમને વાત કરી એવી મેં એવા વાત હમણાં સાહેબને કરું છું.
પણ
રે અમાર છોડે મેલવાનું કીધું હશે.
લાવ હું વાત કરું સાહેબ જોડે, લાવ.
બસ બસ.
મારા બેટા ભાઈ ડાયરેક્ટ ઉડાડી જ મેળવા હતા.
હા સાહેબ, લે ઉભા રહો, હું બકરા ના લો. લે લે બકરા.
હલો, હા બકરો બોલું, બકરો. એટલે તમે થોડી કઈ, તમે તો મરી જવાના છો, વાત કરો છો. આ તમારા હવાલદારોને પૂછો કે ભોળાને મરતા પહેલા એક વખત પૂછવું પડે કે એની આખરી ખ્વાહિશ તો પૂછવી પડે કે ડોબા જેવા બળદિયા ચોથી આ વરી લાયા તમે લોકોએ. ડોબા લો, લે ડોબા, લે ડોબા.
બોકાવો કે નહીં?
આ બા, ઓ તો હું હાથમાં
બાબા કેમ કે છે?
તો શું કહું
ડોબા, તમારી નોકરી શું છે? બોકાવો તમે તાર બોકાવો.
એ
બધા
જો એક વાર હાથ નીકળી જાય ને મારા.
લે લે, તારા હાથ કાઢી લે. શું કરી નાખી લે. સાહેબ, તમે બોકાવા વાળી કરો.
તો કેટલી કેટલી હવે પણ સોપલાઈ ઓછી કર કે વિક્રાંત.
લે
ઓ બા,
લે જલેબી ને
કાઢી કાઢી કાઢી.
એ ગાજી ગાજી ઘણી ગાજી જલેબી.
એ મુચ્છડ, આ તને બહુ ભારે પડશે એટલું યાદ રાખજે.
તોડી નાખી.
આ સોમાજી મુચ્છળ
ચાલ.
તારી મોં શોધી નાખે છે ને મારું નામ નહીં.
લા સાહેબ, તમે તો સાહેબ છો શું છે? તમારી નોકરી આખી અમને સસ્પેન્ડ થાય. બોકાવાની તો રજા આપી છે,
પહાડ બંદૂક છે નહીં?
ફાયરિંગ તો કરવાની ના છે. હવે શું કરવું મને?
હા ના સાહેબ, આ કાઉન્ટર તો કરવાનું છે. છેલ્લી ઈચ્છા એની શું સાહેબ પૂછી લો,
હા હવે હવે આ ઠકાણ આવ્યું.
પૂછી લો.
પૂછી લો, તમે પૂછી લો.
અરે તમારી હવે છેલ્લી, અરે મારી ઈચ્છા તો હું કહી દઉં.
બોલ બોલ ભાઈ, શું કરવાનું છે?
તમારું નામ સમાજી મુચ્છડ, તમારું નામ કાંતિજી
હા પૂછડ.
શાંતિ.
જમાદાર.
હા
હવે છેલ્લી ઈચ્છા છે ને, હવે મરવાનું તો એ જ છે.
હા,
હવે ઉપર તો હવે તમે જ્યારે આવશો આપણે બધા ભેગા ચાર થાય છે.
આ થયા
હા બરાબર છે. એટલે હવે હું ઉપર જઈને તમારી રાહ જોઉં એના કરતા હવે મારા જીવને આનંદ થઈ જાય કે હવે બંદૂકો તો આપણે ઘણી જોઈ પણ હાથમાં રાખીને જોઈ નહીં, બરાબર છે. તો આખરી ઈચ્છા એવી છે કે આમ બંદૂક મને જોવા મળી જાય તો ઠીક રે, એમ ચલાવીને જોઈ લઉં એમ. છેલ્લી ઈચ્છા એટલી છે બસ, આ બંદૂક હાથમાં પકડા જોઈ લઉં એમ કેમ કેવી છે એમ.
કેવી બંદૂક તો જોવી તો લે.
મારું બધું ખાસું બધું વજન છે. તમે લોકો કઈ રીતે આવું ઉપાડીને ફરતા હશો?
આ તો અમારે કાયમનો ધંધો છે.
બકરા હવે ઉભા થઈ જા. અમે
હા હવે હાચવીને ઉભા થઈ જાઓ અને તમે સાઈડમાં આવી જાઓ.
ભીડે ભીડે પકડા ભીડે.
એ તારે ક્યાં કરવાનું હતું?
હા હા
પણ સાહેબ એને એમ કીધું કે મને બતાવો, હું બતાવ આમ જો.
અરે ના બતાવરાય, કબજે આવી ગયા આપણે.
ચાલ
હવે
હેન્ડ્સ અપ.
લઈ લે લઈ લે.
એ ઉમા ઉમા, પેલા હાથ છોડ.
ના ના બહુ ટીપ્યા છે તું.
હાથ છોડવા, હાથ છોડા પેલા તો.
હાથ છોડ, તું હાથ છોડ લે.
હું છોડું, મારા હાથ થોડા ખુલ્લા છે.
સાહેબ સાહેબ
આ ક્યાં કરવાનું હતું? બંદૂક ક્યાં હાલવાની હતી જોવા અહીંયા?
પાર્ટી મારશે.
પાટી મારીને તો આખું છૂટી જાય પાછી.
હા મારું છોડ
લે આ ફૂટો
હવે સાહેબ ને ફોન થાય નહીં.
તૂટી ગયો.
હા હા હવે ચાલે વિકાસજી, પેલા ભાઈએ સોમાજી આ બુચ્છડે મને હેન્ડલ બહુ મારે છે, હેન્ડલ મારી આવો પેલા.
એ ભાઈ,
મને બે હેન્ડલો બહુ ઠોચ્યા.
તેલ લગા,
એ ભાઈ,
પેલા
તેલ લગાવવાનું તેલ.
એ ભાઈ,
નીચે નીચે ઘૂંટણ ઘૂંટણ.
હેન્ડ્સ અપ, હેન્ડ્સ અપ, હાથ હતા કરો.
બંદૂકો તમે લોકોએ ફેવરી છે બરોબર, ફેવરી નહીં.
અરે સાહેબ હંતો છો શું તમે તો સાહેબ છો શું છો? હમણાં બેહો.
ઘૂંટણ ડોહા મુચ્છડ.
ના સાહેબ નથી, જમાદાર છે, જમાદાર. જમાદાર ને મોરે કાઢો.
એ ભાઈ, એ ભાઈ, જવા દે. અમન સાહેબ ને ફોન કરવા.
અમે કગરતા હતા, અમે કગરતા હતા, તમે જવા દીધા.
તમારી માફી માગીએ.
બકરાજી
હા
તેલ બેલ લગાવી તું કે નહીં આને?
તેલ બેલ નહીં લગાવવું, પેલાને હેન્ડલ પર ખબર
આ સાહેબ રાખે, એમને પૂછો.
પેલા તો હવે થોડાક મારે એને.
સીધા કરો.
મોકા પડાય.
ઓ બાપા, ઓ સાહેબ,
બરોબર છે, બરોબર છે. બસ બસ બસ. આ ડોહાને, આ ડોહા સોમાને બરોબર
મારું નામ છે જલેબીબાઈ. હવે હું હેન્ડલ ઠોકી.
તને કીધું તો એકવાર મારા હાથ છૂટા થાય તારી મૂછ સુધી કાઢી નાખવાની છે.
હેન્ડલ પર
એ વિકાસ, મને આલો.
શાંતિજી જમાદાર નેચે હો, બંદૂક કોઈની હગી થાય નહીં. પછી
ઘૂંટને ઘૂંટને
બેહો નેતા, બેહો નેતા બેહો.
પોલીસ હારીને તમે જીત્યા બસ.
પોલીસ હારી જાય, પાવર પોલીસ નો બહુ બતાવતો તો અમને તમે નહીં
બકરા, ઘૂંટને બેહારો. હું એમ. હવે જલેબીબાઈ હવે તમને પાર બતાવશે.
તને
રાઉન્ડ માર હવે, હવે નહીં આપણા બાપાનું.
નાઈ જા. ઓ બાપા, ઓ બાપા, બસ.
બસ બસ
ઓ સાહેબ, પરા ફોન કરાવો કે
બસ બસ બસ. કને ફોન કરવા છે હવે? હવે તમે ફોન નહીં લે, હવે તમારી આખરી ખ્વાહિશ બોલો.
બકરા, ફોન લઈ લે.
હળો, હવે ઉપર જવાનું છે કે શું કરવાનું છે?
તમને પેલા ખબર પડી તો કે તે આપણે બે છે ને ત્રણ છે ને મોટા ગુંડા છે એવી તમને ખબર હોવી જોઈએ.
મારે નાના નાના છોકરા છે, ઘરે વાટ જોઈ રહ્યા છીએ.
હા,
હા,
હવે આ તો અમારી નોકરી, અમે આ નોકરી આજથી મળીને આવી કોઈ દાડો નોકરી નહીં કરીએ, કહેતા હો તો સસ્પેન્ડ થઈ ગઈ.
આવી નહીં કરે.
સસ્પેન્ડ થવાની કોઈ જરૂર નથી. હવે શું કરવું છે વિકાસજી?
The end.
હા તો યાર ભૂખા કઈ નાખો.
પૂરેપૂરા આપણને બહુ હેરાન કર્યા રસ્તામાં.
પણ બકરા, આપણો અમે ખાવાના ફોફા પડે જેવો ગુદામ કાઢી લઈએ આપણે.
હા, કેવું કરવું છે?
એવું પેલા કાઢી લઈએ.
ઓમ ચાલો.
તું ભીડાન રાખજે,
લાવો ફોન બોન લાવો,
અરે એકે ના હલવા દઉં.
ભીડાન રાખજે તો કોઈ થવું
ફોન લાવો,
હાલો,
પેલી
ના જોઈએ.
પણ અમારા પાહન તો
મકા જઈને ખાય.
લો લો લો,
કોઈ નહીં, ફોન છે.
અરે આ
પૈસા લાવો.
આ તો આપી દે, જે હોય બધું આપી દો,
પૈસા નહીં. ફોન હતો એકલો, પૈસા નહીં.
ફોન લાવો તો હતો ને
પૈસા નહીં.
મારા પાહન તો કોઈ નહીં,
અમે મારે પેલા લુખી ટાટ કંપની.
ફોન એકલો જ છે.
આઈફોન નો ફોન રાખે પા આઈફોન.
મારા પાહન કોઈ નહીં.
ફોન આપી દીધો, ફોન આપી દીધો.
આ તો મૂળ હવે મૂળ મરવું નહીં એમને. એ નીચે બે, નીચે શું કહે છે? ઉડાડી મેલું.
એન્ડ જ લાવવાનો છે એનો તો હવે.
આખરી હિસાબ પૂછી લો એને ખાલી.
શું છે આખરી ઈચ્છા ભાઈ? બોલ બોલ, આખરી ઈચ્છા શું છે બોલ.
આ બંદૂક હાલો એ રીત.
<laughs> ડાઈ માના તમે, ડાઈ માના અમારો ડાયલોગ અમને રિટર્ન. એટલે શું ગાડી માના ધાર્યા તમે? અમે
ના ના, અમારી છે ને, અમને હાલો તો.
હવે હું શું કહું છું, જાન બક્ષી દઉં છું તો કે છોકરા નોના છે, એના જેવું કોણ થાય? બધી હાથ બધે બે
એ આ જેટલા હેરાન કર્યા તો જાન બક્ષવાની વાત કરે છે.
આ પકડો,
સાથે પુણ્યનો આટો થશે. વાત બધે નીચે નીચે નકા ઉડાડી મેલે.
અરે આ પુણ્યને ઉડાડી જ મેલવાના છે. જો ભાગે જો.
હાથ લાવો, હાથ બહાર કરો.
હાથ બે ને બે ને ભેગા ભેગા બધે ભેગા બે તો બે.
બંદૂક પડાવ ના કે દોડ્યું જ છે. અરે ઓ નજીક આવો તમે.
હવે હેડો.